જામનગર શહેરમાં ઇલેક્ટ્રોપ્લેટર્સ એસોસિએશન પ્રમુખના કારખાનામાં ગેરરીતિ ઝડપાઈ છે પર્યાવરણના નિયમોના ભંગ થતો હોવાનું સામે આવ્યું છે કારખાનામાં બ્રાસ પાર્ટ પર નિકાલ તથા અન્ય ધાતુઓના ઇલેક્ટ્રોપ્લેટિંગની પ્રક્રિયા દરમિયાન ઉત્પન્ન થતું એસિડયુક્ત પીળા રંગનું પ્રદૂષિત પાણી શુદ્ધિકરણ કર્યા વિના સીધું જ બાયપાસ કરીને વરસાદી પાણીના નિકાલ માટેની ખુલ્લી ગટરમાં છોડી દેવામાં આવે છે આ પ્રદૂષિત પાણીમાં નિકાલ જેવા ભારે ધાતુના તત્વો અને અન્ય હાનિકારક રસાયણો હોવાની પ્રબળ શક્યતા છે જે પર્યાવરણ અને જાહેર આરોગ્ય માટે અત્યંત જોખમી સાબિત થઈ શકે છે આ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિ પર્યાવરણીય સંરક્ષણ અધિનિયમનો સ્પષ્ટ ભંગ છે એકમ દ્વારા ટ્રીટમેન્ટ પ્લાન્ટનો ઉપયોગ ટાળીને પ્રદૂષિત પાણીનો સીધો નિકાલ કરવો એ ગંભીર ગુનો બને છે સમગ્ર મામલાનો વિગતવાર અહેવાલ તૈયાર કરીને દંડાત્મક કાર્યવાહી માટે ગાંધીનગર ખાતેની જીપીસીબીની મુખ્ય કચેરીને મોકલી આપવામાં આવ્યો છે છેલ્લા ત્રણ દિવસ દરમિયાન ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની પ્રાદેશિક કચેરી જામનગર દ્વારા દરેડ શંકરટેકરી અને જામનગરના અન્ય વિસ્તારોમાં નવ એકમોની મુલાકાત લેવામાં આવેલ છે જે પૈકી ચાર એકમો બોર્ડની જરૂરી પૂર્વ મંજૂરી સીટી એટલે કે ના વાંધા પ્રમાણપત્ર લીધા વગર ચાલતા માલુમ પડેલ છે અને જેમને એકમોના મુલાકાત અહેવાલ બોર્ડની વડી કચેરી ખાતે જરૂરી કાર્યવાહી અર્થે મોકલી આપવામાં આવેલ છે તેમજ અમો દ્વારા એક એકમ કે જેણે બોર્ડની મંજૂરી મેળવે પરંતુ તેમણે દરેડ ખાતે આવેલા આ એકમ દ્વારા એમનું ઔદ્યોગિક ગંદુ પાણી બાજુમાં આવેલ કેનાલ મારફતે ઇલિગલી ડિસ્ચાર્જ કરતાં માલુમ પડે જેથી તેનો પણ સેમ્પલ લઈ અને તેનો પણ મુલાકાત અહેવાલ બોર્ડની વડી કચેરી ખાતે જરૂરી કાર્યવાહી અર્થે મોકલી આપવામાં આવેલ છે આમ નવ પૈકી પાંચ એકમો જેમણે બોર્ડની નિયમોનું વાયોલેશન કરતા હોય તેમ જણાયેલ છે તેમને જરૂરી કાર્યવાહી અર્થે બોર્ડની વડી કચેરી ખાતે અહેવાલ મોકલી આપવામાં આવેલ છે